ગાંધીધામના સોની બજારમાં આવેલ એસબીઆઈના એટી એટીએમમાં ડેટામાં ચેડા કરી અને રૂપિયા ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખના રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ છે.
ગાંધીધામના સોની બજાર વિસ્તારમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં ત્રણ અજાણ્યા યુવકોની ત્રિપુટીએ બેંકના ઓટોમેટેડ ડિપોઝિટ કમ વિડ્રોઅલ મશીનના ડેટા કેબલ સાથે ચેડા કરીને કુલ ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાની ચોરી કરી છે. આ હાઈટેક ચોરીનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે બેંકના આંતરિક હિસાબોમાં નાણાંની રકમનો મોટો તફાવત ધ્યાને આવ્યો. ચોરીની આ ઘટના અગિયાર સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન બની હતી. એસબીઆઈ બ્રાન્ચ મેનેજર કમલેશ લંબોદર દ્વારા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલી ફરિયાદ મુજબ, ઓગણીસ સપ્ટેમ્બરના રોજ રિજનલ કચેરીએ જાણ કરી કે એડીડબ્લ્યુએમ મશીનના કેશના હિસાબમાં ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાની ઘટ થાય છે. ફરિયાદીએ તાત્કાલિક કેશ ઇન્ચાર્જ સાથે મળીને એટીએમ ટ્રાન્ઝેક્શનની વિગતો તપાસી. આ તપાસમાં સામે આવ્યું કે અગિયારથી ચૌદ સપ્ટેમ્બરના ગાળામાં જુદા જુદા સાત બેંક ખાતાના એટીએમ કાર્ડ્સ વડે મશીનમાંથી શંકાસ્પદ રીતે વધુ પડતા ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. આ ટ્રાન્ઝેક્શનની સંખ્યા અને રકમ સામાન્ય કરતાં ઘણી વધારે હતી. શંકાના આધારે બેંકના અધિકારીઓએ મશીન પાસે લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કર્યા. ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું કે આ દિવસો દરમિયાન ત્રીસથી પાંત્રીસ વર્ષની વયના ત્રણ યુવકો દ્વારા આ તમામ શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. ચોર ત્રિપુટીએ ચોરીને અંજામ આપવા માટે એક ચોક્કસ પેટર્ન અપનાવી હતી. અગિયાર, બાર અને તેર સપ્ટેમ્બરના રોજ આ યુવકોએ મશીન પર રોજ બે ત્રણ વખત ટ્રાન્ઝેક્શન કરીને થોડી થોડી રકમ ઉપાડી હતી, કદાચ સિસ્ટમની ચકાસણી કરવા અથવા ચોરીના મોડસ ઓપરેન્ડીની ખરાઈ કરવા માટે. ચૌદ સપ્ટેમ્બરના રોજ આ દિવસે તેમણે પોતાના કારનામાનો અંત લાવ્યો. માત્ર એક જ દિવસમાં આ ત્રિપુટીએ એક સાથે ચાલીસ વખત ટ્રાન્ઝેક્શન કરીને ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. પોલીસ ફરિયાદમાં જણાવાયું છે કે આ સમગ્ર કૌભાંડ મશીનના ડેટા કેબલ સાથે ચેડા કરીને આચરવામાં આવ્યું હતું. ચોર ત્રિપુટીએ ટેકનિકલ ખામીનો લાભ લઈને એવી રીતે નાણાં ઉપાડ્યા હતા કે મશીનમાંથી રોકડ નીકળી જાય, પરંતુ તે ઉપાડેલી રકમ સંબંધિત બેંક ખાતામાં થયેલ ડેબિટ થયેલી ના દેખાય. આ પ્રકારે તેમણે બેંકનો સીધો ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાનો આર્થિક ફટકો માર્યો હતો. ઘટનાની ગંભીરતાને લઈને બ્રાન્ચ મેનેજરની ફરિયાદના આધારે ગાંધીધામ એ ડિવિઝન પોલીસે અજાણ્યા ત્રણ યુવકો વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ અને ધરપકડ કરવા માટે કાર્યવાહી શરૂ કરી છે.